ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટિલના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજનો વિરોધ. દ્વારકામાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટિલના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજનો વિરોધ. દ્વારકાના ખંભાળિયામાં કમલમ ખાતે યોજાયેલ ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો. પાટીલના કાર્યક્રમમાં રૂપાલા હટાવોના નારા લગાવ્યા હતા. ખંભાળિયામાં હાઈવે પર થયો ચક્કાજામ. પાટીલના કાર્યક્રમમાં કાળા વાવટા ફરકાવી રૂપાલાનો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. રાજ્યમાં ક્ષત્રિયોની આગ વધુ ભભૂકી ઉઠી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.